નમસ્તે મિત્રો, બીજા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમને દુકાને હીટર રિપેરિંગ માટેનો પહેલો ભાગ જોયેલો હતો, તો આ બીજા ભાગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે પણ પાના પકડ બધું તૈયાર છે, તો આપણે હીટર રિપેરિંગ કરીશું. તો શું વાંધો છે હીટરમાં તે આપણે જોઈશું. આપણે એક આ બોલ અને વાયર બંને તૂટી ગયા છે, તો તેનું રિપેરિંગ કામ કરશું. ત્યારે આ બોલ ખુલતો નહોતો, અત્યારે પણ ખુલતો નથી. આ હીટરમાં છે ને બોલ કટાઈ ગયા છે, તો થોડા દિવસો માટે ચાલે તેવું કરી દઈએ છીએ હીટર રિપેરિંગ, પછી આપણે નવું લઈ લેશું. તો હીટરમાં એક વાયર ક્રેક થઈ ગયો છે અને તે નવો નાખવા માટે બોલ ખોલવા જરૂરી છે, અને જે બોલ કટાઈ ગયા છે તે તો કાંઈ થઈ શકે તેમ છે નહીં અને બોલ ખુલી શકે તેમ નથી, બહુ ઝાઝો કટાઈ ગયા છે. તો મિત્રો, આપણે અત્યારે એક નાના વાયરનું કટિંગ કરી અને હીટરમાં ફિટ કરી દઈશું, જો થાય તો ભલે, બરાબર. વાયરનું કટિંગ કરી અને આપણે બીજો એક વાયર જોઈન્ટ કરી દઈશું, નાનો કટકો. આ એક ટુકડો આમાં ફિટ કરી દઈએ છીએ આપણે. તો આપણે આ નાનો ટુકડો એક ફિટ કરી અને સેલો ટેપ મારી દઈશું.
થોડા દિવસ માટે ચાલે તેમ છે હીટર, પછી આપણે નવાની કંઈક પ્રોસેસ કરશું. આ વાયર આપણે એટલો કટકો જોઈન્ટ કરી દીધો છે, જેને હાંધા હલાડા કહેવાય. જો આ એક પાછો નીકળી ગયો. જો ફરીથી ટેપ વીંટવી પડશે. એક ટેપ આ ઓલી સેલો ટેપ મારી હતી, નીકળી ગઈ છે. પાછી આપણે અહીંયા સેલો ટેપ મારી દઈએ. કામ પૂરતું ચલાવવા માટે આપણે આ સેલો ટેપ મારી છે. હવે આ જે વાયર છે ને તે ઓમાં જોઈન્ટ કરી દેવું, જો થઈ જાય તો ભલે. તમે જોઈ શકો છો મિત્રો, આ હાવ સાવ કટાઈ ગયું છે, દેખાય? હવે બોલે ખુલે એમ નથી. કઈ રીતનું કરવું તે મગજમાં નથી આવતું.
થોડાક દિવસ માટે હાલે એવું કર્યું છે, જો થઈ જાય તો કંઈ વાંધો નથી. તમને જ ખબર, તમને જ ખબર છે ને હાંધા હલાળા કેને કહેવાય? તમને જ ખબર છે ને હાંધા હલાળા કેને કહેવાય? અમુક કાંઈ કામ ન થતું હોય તો હાંધા હલાળા કરવા પડે. અત્યારે હાંધા હલાળા જ કર્યા છે. હવે હાંધા હલાળા કર્યા છે. અહીંયા માથે આપણે ટેપ વીંટી દેવું. અમુક તૂટી ગયું હોય ને એની માથે હીટરમાં, પણ મારી જેમ પ્રેક્ટિસ કોઈ કરતા નહીં હાથે રિપેર કરવાની. આ તો શું છે કે થોડુંક આવડે છે કે નહીં એવું જાણવા માટે આપણે હીટર રિપેર કરીએ છીએ. તમારે તો ઇલેક્ટ્રિક વાળાને જ દેવાનું રહે, ભલે ને 100-200 રૂપિયા લે, પણ કમ્પ્લીટ થઈ જાય. અને કાંઈ એમ કે નવું લેવું પડશે, આ નહીં થાય. પણ હું તો નહીં થાય નહીં, થાય જ. શું કામ ન થાય? એ ઘરે બેઠા થાય, મારા જેવા માણસો કરતા હોય, <laughs> તમારા જેવા નહીં, મારા જેવા. તો આપણે આ હીટરને એકદમ ફિટિંગ કરી દીધું છે. વાયરના હાંધા હલાળા કરી અને કર્યું છે. જો થઈ જાય તો 15-20 દી હાલશે, પછી નવું લેવું જ પડશે, એમાં હાલશે નહીં. તો હવે આ હીટર થઈ ગયું છે એવું લાગે છે મને હો, આખું ખ્યાલ નથી. આપણે પાણી ગરમ કરીને જોઈ લઈએ. હાલો, અત્યારે આપણે આમ છે ને પકડી રાખશું ને અહીંયા જે લાઈન છે ને થોડુંક કેમ ગયું, આ એક ડબલું છે ને પાણીનું ભરી લઈએ, પછી જોઈ લઈએ.
પાણી ગરમ થાય છે કે નહીં, બરાબર? તો ચાલો મિત્રો, રૂમમાં આપણે પાણી ગરમ જોઈ લઈએ, આ હીટર થાય છે કે નહીં તૈયાર. તો આપણે આ હીટર અંદર રૂમમાં લઈ ગયા અને આ પ્લાસ્ટિકની બોટલ છે, પ્લાસ્ટિકની બાલટી નાની એવી, જો દેખાય. અને આ એ જ રીપર છે, રિપેરિંગવાળું હીટર છે, દેખાય. હમણાં ટેપ મારી આપણે, એટલે આપણે આમ પકડી રાખવાનું રહેશે થોડુંક ઊંચું આમ. જો ગરમ થવા માંડે તો સમજી લેવાનું કે હીટર ચાલુ થઈ ગયું છે. આપણે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ એક લાઈન આ હીટરના જે વાયર છે એ અહીંયા આપણે પિન ભરાવી દઈએ છીએ અને હવે આપણે ચાલુ કરી દઈએ છીએ અને એક હાથે આપણે આ ઉપાડી રાખીએ. થઈ જાય તો કંઈ વાંધો નથી, પણ મારી ગણતરી પ્રમાણે હીટર ચાલુ થઈ ગયું એવું લાગે છે. જો ધુવાડા નીકળી જાય તો સમજી લેવાનું કે ચાલુ થઈ ગયું છે, પણ મને એવું લાગતું નથી, હજી કાંઈક વાંધો છે. નથી થતું, ગરમ થયું નથી, એટલે આપણે કાંઈ અહીંયા વાંધો હોય. એટલે મિત્રો પાછું ખોલવું પડશે અને કાં પછી આ બીજી પિનમાં ભરાવીને જોઈ લઈએ. ઊભા રહીએ એક મિનિટ. આ ડબલાને છે ને અહીંયા ઉપર લઈ લે, પછી જોઈએ જો કેવું થાય છે. એટલે હીટર હાવ ગયું છે, આપણાથી રિપેર થયું નહીં એવું સમજવાનું. તો આપણે અહીંયા મૂકી દઈએ અને કાલે રિપેરિંગમાં દઈએ અથવા તો નવું લઈ લઈએ, બરાબર? તો આપણે આ બંધ કરી દઈશું ચાપ.
જરા પણ ગરમ થયું નથી. તો મિત્રો, હાથે રિપેરિંગ કરવાની કોઈ ટ્રાય કરશો નહીં, રિપેરિંગ વાળાને દઈ દેજો. આ ખોટો ટાઈમ બગાડ્યો ને, પણ આપને એમ થાય કે થઈ જાય તો ખોટા પૈસા ખર્ચવા નહીં. ઓકે, તો આ બીજો વિડીયો હતો. પહેલાં વિડીયોમાં તમને બતાવ્યું હતું કે પાના પકડ નથી ને આમ ને તેમ ને જે કાંઈ હોય તો રિપેરિંગમાં દઈ દેવું. અમુક વસ્તુ આપણાથી ન થાય, ન થાય અને ન થાય. તો શું મિત્રો, તમે પણ હાથે રિપેરિંગ કરો છો કોઈ પણ વસ્તુ, મશીનરી કે હીટર કે જે કાંઈ હોય, જો તમારાથી ન થઈ શકતું હોય ને તો રિપેરિંગમાં દેવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આપને અમુક વસ્તુની ખ્યાલ આવે. તો આપણે આ કાલે રિપેરિંગમાં દઈશું. જો રિપેરિંગ નહીં થાય તો નવું લેવાનું આવશે. નવું 250 અથવા 300 રૂપિયાનું સારામાં સારું ગરમ પાણીનું હીટર આવશે. બરાબર. નવા બ્લોગ માટે આપનું હાર્દિક સ્વાગત છે. તો ફરી મળીશું નવા બ્લોગમાં.